Ahmedabad માં દિવાળી બાદ પણ હજુ રોડ રિપેરિંગની કામગીરી ચાલી જ રહી છે. Ahmedabad માં અનેક રોડ હજુ પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા, ત્યારે Zee 24 કલાકના અહેવાલ બાદ Ahmedabad નું તંત્ર જાગ્યું છે. અનેક રોડનું રિપેરિંગ શરૂ કર્યું છે. જોકે સરકારે દિવાળી સુધી તમામ રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની ખાતરી આપી, પરંતુ હજુ સુધી તે પૂર્ણ નથી થઈ. અત્યાર સુધી Ahmedabad માં 90 કરોડના રૂપિયાના ખર્ચે 1.98 લાખ મેટ્રિક ટન મટીરીયલથી રોડનું સમારકામ થયું, પરંતુ હજુ બાકી રહેલા રોડનું પણ તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
જે બી નવા પ્રોજેક્ટોની અંદર કે આગામી આ 20-21ના બજેટની અંદર અમે જે રોડના કામો લીધેલા છે, એમાં આખા શહેરની અંદર અત્યારે લગભગ લોકડાઉન પછીની હું વાત કરું છું તમને, તો લગભગ 1,98,000 મેટ્રિક ટન જેટલું અમે કામ કરી દીધું છે. એપ્રોક્સી 90 કરોડ રૂપિયાના રોડના કામો ઓલરેડી પૂરા થઈ ગયા છે અને અત્યારે હાલ પણ રોડના કામો ચાલુ છે. આવનારા દિવસોની અંદર પણ અમારી જે વોર્ડ સમિતિઓએ જે જે કામો મૂકેલા છે એની પ્રાયોરિટીના ધોરણે અમે એ કામ પણ પૂરા કરીશું અને નગરજનોને તકલીફ ના પડે એના માટે ભારતીય જનતા પાર્ટી અને Ahmedabad કોર્પોરેશન કટિબદ્ધ છે. દિવાળી પહેલાં આપણે બધાને ખબર છે કે પહેલાં લોકડાઉનના કારણે મજૂરો બધા જતા રહેતા. લોકડાઉન તો ખુલી ગયું પણ મજૂરો ન આવવાના કારણે ઘણા બધા પ્લાન્ટ મોડા ચાલુ થયા. એ પછી પાછું દિવાળીના દિવસોની અંદર પણ લગભગ 20એક દિવસ અત્યારે હાલ અમારા પ્લાન્ટ ચાલુ થઈ ગયા છે. 20એક દિવસ પાછા મજૂરો અને બધા જતા રહેતા, એના કારણે કામો બ્રેક હતી. અત્યારે રેગ્યુલર કામો ચાલુ થઈ ગયા છે. આવનારા દિવસોની અંદર અમે જે કમિટમેન્ટ આપ્યું છે એ પ્રમાણે બધા જ રોડો અમે પૂરા કરીશું.
ચાલુ વર્ષે ચોમાસામાં Ahmedabad શહેર સહિત રાજ્યના તમામ નગરો, મહાનગરો અને હાઈવેના રોડની હાલત જે પ્રમાણે ખરાબ થઈ હતી તે બાદ રાજ્ય સરકારે મોટા દાવા કર્યા હતા કે દિવાળી સુધીમાં તમામ કામગીરી પૂરી કરી દેવામાં આવશે, પરંતુ કોરોનાની પરિસ્થિતિ, ડામરની અછત સહિતના અનેક કારણોના કારણે Ahmedabad શહેરમાં રોડના જે કામ છે નિયત સમય મર્યાદામાં પૂર્ણ થઈ શક્યા નથી. પરંતુ હાલમાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જુદા જુદા વિસ્તારમાં નવા રોડ એકદમ ઝડપથી બનાવવાની કામગીરી ચાલી રહી છે. તે અંતર્ગત આપ જોઈ શકો છો જે હેબતપુર વિસ્તાર છે ત્યાં આખો નવો રોડ બની રહ્યો છે. આંકડાકીય માહિતીની વાત કરીએ તો ચાલુ વર્ષે એપ્રિલથી જૂન મહિના સુધી ફક્ત 7,309 મેટ્રિક ટનનું જે કામ થયું હતું તે બાદ ઓગસ્ટ મહિનાથી નવેમ્બર મહિના સુધી 1,82,693 ટનનું કામ થઈ ચૂક્યું છે અને અત્યાર સુધીની વાત કરીએ તો ચાલુ નાણાકીય વર્ષમાં 1,93,461 મેટ્રિક ટન, જે ટેકનિકલી ભાષામાં કહેવાય છે કે આ મટીરિયલનો વપરાશ થઈ અને Ahmedabad શહેરમાં 100 કરતાં પણ વધુ નવા રોડ બનાવવામાં આવ્યા છે. સાથે જેટલા રસ્તાઓ પર ખાડા પડ્યા હતા તેના પણ પેચવર્કના કામ પૂરા કરવાનો દાવો તંત્ર કરી રહ્યું છે. એટલે આપ જોઈ શકો છો વિવિધ વિશાળ મશીનરીની મદદથી હાલમાં હેબતપુર વિસ્તારમાં સંપૂર્ણ નવો રોડ બની રહ્યો છે અને જે કંઈ કામગીરી હજી પણ બાકી છે તે વહેલામાં વહેલી તકે પૂરી કરી દેવાશે તેમ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે શાસકો છે અને જે અધિકારીઓ છે તે હાલ કેમેરા વગર કહી રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.